મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા બાઉન્ડ્રી અને ચા પીવા બેઠા છે અને ચોટીલા ધામમાં ચંડી ચામુંડમાના દર્શન કરવા જવાનું છે. તો અહીંથી હવે ચૌદ કિલોમીટર થાય છે. તો જયંતિભાઈ ડ્રાઇવિંગ કરતા હતા એટલે કે ચા પાણી પીવા છે. દિલીપભાઈની જો ચા પાણી પીને અને દુકાને જો હવે તો થોડુંક જ દૂર છે, એટલે ચૌદ કિલોમીટર છે. અને સામે પેટ્રોલ પંપ છે, અહીંયા પેટ્રોલ પુરાવ્યું આપણે. તો અત્યારે હવે જવાનું છે ચોટીલા ચંડી ચામુંડમાના દર્શન કરવા. તો હાલો ચોટીલા જઈ અને પણ તમને વિડીયો બતાવશું. અત્યારે આપણે ચોટીલા ધામ પહોંચી ગયા ચામુંડમાના દર્શન કરવા. અમારા કુળદેવી ચામુંડમાં છે. તો આપણે તમને કીધું હતું કે આજે ચામુંડમાના દર્શન કરવા જવાનું છે. તો અહીંયા જો નવી સુવિધા બનવાની છે. તો માત્ર ત્રીસ રૂપિયા જ ટિકિટ. અને આ રેલગાડી છે રેલવે, એ બનશે ઉપરથી ચોટીલા ચામુંડમાના દર્શન કરવા માટે લઈ જશે. આગળ જંતીભાઈ નહીં છે ને આપણના પગમાં વાંધો છે, તો આપણે થોડાક વાયા રહી ગયા છે. પણ જોકે માતાજીને પગે લાગીને ડુંગર ઉપર આપણે પગપાળા ચડવાનું છે. તો અત્યારે જો ચોટીલા ધામ ચામુંડમાના દર્શને પહોંચી ગયા. હવે ડુંગર ઉપર ચડવાનું છે આપણે. અને અહીંયા જો બગીચો પણ છે. એ વળતા રિટર્ન આપણે ટાઈમ મળશે તો બગીચાનો થોડોક વિડીયો શૂટ કરશું, નકર તો ટાઈમ નહીં રહે તો અંધારું થઈ જશે, તો આપણે વિડીયો શૂટ નહીં કરી. તો ફાઇનલ આપણે ચોટીલા ચંડી ચામુંડમાના દર્શને પહોંચી ગયા છે અને ડુંગર ઉપર ચડવાનું છે. જંતીભાઈની થોડાક જો આગળ છે, માના દર્શન તમને પણ કરાવી દઈ. જો અહીંયા દુકાનો પણ છે કમ્પ્લીટ બધી પ્રસાદનું છે. હવે જંતીભાઈની શ્રીફળ ને એ બધું લઈ લેશે. તો અહીંયા ફોટા પાડવા ઘોડા ઉપર. જય માતાજી. હા, જંતીભાઈ ની ક્યાં ખોવાઈ ગયા? પ્રસાદી લેવા રોકાણા. જો જંતીભાઈ અને દિલીપભાઈ પ્રસાદી લઈ લીધી. હલો, પ્રસાદી લઈ લીધી? એક એક લીધી કે એક જ લીધી બે ત્રણ? હા, ચાલો, જય માતાજી. અને જો અહીંયા તસવીર ખેંચવા માટે ઘોડા પણ છે, તમે જોઈ શકો. જો હાલો, દિલીપભાઈ ની બધું કમ્પ્લીટ. તો બધા દર્શન કરે છે. આપણે પણ હવે ડુંગર ચડવાનો જ છે, તમે પણ જોઈ શકો. તો ચામુંડમાના દર્શને આપણે પહોંચી ગયા. જુઓ, બધા માણસો દર્શન કરીને હેઠે પણ ઉતરી ગયા.
હવે આપણે ચંડી ચામુંડાને પગે લાગીને પગથિયેથી અને શરૂઆત કરી દઈએ ડુંગર ચડવાની. તો તમે પણ વિડીયોમાં બન્યા રહ્યો. જય ચામુંડ. હાલો ચાલો, જયંતિભાઈ દિલીપભાઈ થઈ ગયા મોયર અને આપણે રહી ગયા વાંહે. હવે માતાજીને પગથિયે પગે લાગી અને ચામુંડમાના દર્શન કરવા માટે આપણે ડુંગર ઉપર ચડી રહ્યા છે. હાલો બન્યા રહેજો વિડીયો. ઓલી સાઈડ ઉતરવાનું, આ સાઈડ આપણે ડુંગર ઉપર ચડવાનું. તો આપણે જો અડધે તો ડુંગર ઉપર ચડી ગયા ને દિલીપભાઈ પાણીનું પરબ છે, અહીંયા પાણી પીવે છે. દિલીપભાઈ પાણી ભરી દીજો. હા, અને અહીંયા સામે મહાકાળી માનું મંદિર છે. તો આટલા અધેરિયા ડુંગર પગથિયા. હવે તો પગમાં તકલીફ છે એટલે પછી તો સુવિધા થઈ જશે, એટલે તો આપણે ત્રીસ રૂપિયામાં પગી જઈશું. જયંતિભાઈ તમારે પાણી નથી પીવું? હાલો દિલીપભાઈ, હવે ચાલુ કરી દઈશું બસ પગથિયે ચડવા. હાલો જયંતિભાઈ. અહીંયા મહાકાળી માનું મંદિર છે. તો થોડુંક જ દૂર છે, આપણે પણ હાંફી ગયા. અને જો આટલું ઉપર છે ચોટીલા ધામ, ચામુંડાના દર્શન કરવા. તો આપણે તો થોડાક લેટ થઈ ગયા, નકર તો અત્યારે ડુંગર ઉપર દર્શન કરીને પણ પાછા રિટર્ન થઈ ગયા. થોડોક હાંફ ચડી ગયો એટલે ઘડીક આરામ કરી લઈ કીધું. કયું ગામ ભાઈ? કયું ગામ? વટવાણ. વટવાણ. તો જો ત્યાંથી પણ ચોટીલા ચામુંડાના દર્શન કરવા આવ્યા. નહીં, સવારે નીકળાય છે ને એમ ને? દોઢ બે વાગે. જય માતાજી. યુટ્યુબર હો અશ્વિનભાઈ બ્લોગ.
Ashwin Bhai Vlog લાઈક કરો, સબસ્ક્રાઈબ.
હા, તમારું કયું ગામ? હા, તમારું કયું ગામ?
અમારું ભાવનગર.
ભાવનગર. વાહ વાહ. તમારું મોટા ભાઈ?
ભાઈ બરોડા.
બરોડા.
ભીગડા ભીગડા
ભીગડા હે? બરોડા તો આપણે નગર જઈએ આહી.
ભીગડા ભીગડા.
હા, ચાલો, જો મુલાકાત થઈ જાય ચાઉંડમાના દર્શન કરવા આવ્યા.
કરો કરો દર્શન કરો માતાજી.
અસવિનભાઈ વ્લોગ ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ પણ લખી વાંચજો. ચાલો, જય માતાજી. આપણે લેટ પોગી ન હોય કે પણ આ તો આપણે વિડીયો શૂટ કરી એટલે જંતીભાઈની હારે ન હાલી હતી. બાકી તો આપણે માતાજીની દયા છે, આપણે જંતીભાઈની હારે આપણે ચાઉંડમાના દર્શન કરી લીધા. જો
કેમ વાંધો ગયા?
ના, આપણે વિડીયો શૂટ કરીને આપણા સબસ્ક્રાઈબર મળે તો એની હારે વાતચીત તો કરવી જ જોઈએ ને ભાઈ. કેમ દિલીપભાઈ? તો દિલીપભાઈના હાથમાં છે પ્રસાદી. જો વાહન તો હાવ નનકાક લાગે કીડી જેવડા. જંતીભાઈ ખુશ થઈ ગયા. અને સુરત દાદા જો પણ હવે હાથમાં તૈયારી છે. હાલો દિલીપભાઈ, જો જંતીભાઈ બે હવે ભાઈ ગયા, કેમ કે હું બોલું એટલે જંતીભાઈ ની અંદર ખુશી થઈ જાય. ચાલો તો હવે ડુંગર ઉપર ચડી ગયા અને માતાજીની દયા થઈ ગઈ, બહુ થાય કાંઈ નથી. જય માતાજી ભાઈ. જો દર્શન કરીને પાછા પણ રિટર્ન પણ માણસો થઈ ગયા છે. ઘણા દૂરથી અહીંયા પણ આવે છે. બૂટ ચંપલ બહાર કાઢે. જો અહીંયા બોર્ડ મારેલું, આપણે બૂટ ચંપલ બહાર કાઢી નાખી. આપણે ચોટીલા ચંડી ચામુંડમાના દર્શન કરવા માટે આપણે ડુંગર ઉપર ચડી ગયા છે. તો હાલો બધાને દર્શન કરાવી, તમે પણ દર્શન કરી લો અને આપણે પણ દર્શન કરી લઈએ. દિલીપભાઈની આગળ છે. હાલો દર્શન કરી લઈ ચામુંડમાના. અને રાન પેટી છે, તમે જોઈ શકો. જો હવે આપણે ચામુંડમાના દર્શન કરવા માટે અંદર જવાનું. અહીંયા અંદર બહેનો માટે છે અને પુરુષો માટે એટલે ભાઈઓ માટે. હાલો આપણે પણ દર્શન કરી લઈ ચામુંડમાના અને તમને પણ દર્શન કરાવી. ચાલો ચામુંડમાના દર્શન તો આપણા કુળદેવી છે, તો દર્શન તો કરવા જ પડે ને. ચામુંડ જો જંતીભાઈ દર્શન કરે તો હાલો આપણે દર્શન કરી લઈએ. જય માતાજી ભાઈ.
જય માતાજી.
કયું ગામ?
ઈટાલ અમરેલી.
અમરેલી. આપણે યુટ્યુબર છે અશ્વિનભાઈ વ્લોગ, તમે કેમેરામેન
હવ.
એમ ને? વિડીયો શૂટિંગ ને એવું બધું કરતા હશો ને?
હા હો ભાઈ.
વાહ વાહ. ચાલો
તમે માતાજીના દર્શને
દર્શને આવ્યા છે, માતાજીના દર્શને. અમારું ગામ વાંકાનેર.
વાંકાને?
હા, બહુ સરસ. હાલો તો દર્શન કરી લઈ,
હા, આરતી લઈને જાજો.
આરતી લઈને. હવે તો લેટ થઈ જાય ને ઘડીક આરતીની વાર થોડીક છે ને, એ આપણે દર્શન એવું કરીએ એટલે થઈ જાય.
હા, જય માતાજી.
જય માતાજી. તમારા સ્ટુડિયો નામ ચેનલ છે ને?
સુરત.
સુરતથી. વાહ વાહ, વિજયભાઈ સુરતથી પણ આપણે એમની મુલાકાત થઈ ગઈ.
વિજયભાઈ.
તો ચાઉંડમાના દર્શન તમે કરી લ્યો.
અંદર ચલાવી દો.
તો આપણે દર્શન કરી લીધા ચાઉંડમાના અને અહીંયા પણ જો હજી આપણે હવે નારિયેળનું હવન કરવાના છે. હવન કરી જય માતાજી.
જય માતા.
કયું ગામ આપ?
જસદણ.
જસદણ. વાહ, જસદણ વિસિયા.
હા,
એમ ને? દર્શન આવ્યા માતાજી, સારું કહેવાય.
કુલદેવી.
એમ ને? હા, જય માતાજી. જયંતિભાઈ, દિલીપભાઈ ક્યાં ગયા? એ તો ગાયબ થઈ ગયા શું? હા, ગાયબ નથી થયા. ચાલો, જયંતિભાઈ ને ક્યાંક આરામ કરતા છે, આપણે એમને ગોતવા પડશે. નીચે છે અહીંયા પણ આપણે ચાંદલો કરી લઈ. શ્રીફળ વધેરવાનું કામકાજ ચાલે છે અને હવન કરવા. જો શ્રીફળ વધેર નાખ્યું.
વધારે નાખ.
વાહ, જય માતાજી. હા, જયંતિભાઈ તો ત્રણ યુટ્યુબર હે.
આપણી ચેનલને સપોર્ટ કરજો, ડીડી વ્લોગ ચારસો ચુમ્માલીસ.
હા, તમારી ચેનલનું નામ જયંતિભાઈ આગળ કઈ છે. અને જો પછી નારિયેળ વધેરીને હવન કરી નાખે અને ચુંદડિયું પણ માનતામાં લાવે.
લગભગ બધી દેવસ્થાન હોય ને એમાં હોય.
કાળ ભૈરવ દાદાનું મંદિર પણ છે.
જાય તો ही नहीं आते, पर लड़के का कोई भरोसा नहीं।
તો જો આપણે દર્શન કરી લીધા અને તમે જો આટલું ડુંગર અધર છે, ચાઉંડમાના દર્શન કર્યા અને હવે આપણે પાછા રિટર્ન ઘરે જવાનું છે. તો કીધું ઓલે માં લખેલું છે ત્યાં પણ આપણે દર્શન કરી લઈ.
नहीं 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 नहीं, मैं भाई भाई के साथ आया था ना अहमदाबाद।
અહીંયા મંદિર છે. તો ચાલો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હરવે હરવે જે પગથિયે ઉતરશું તો અડધો કલાક તો થઈ જશે. અહીંથી જો ડુંગર કેટલો અધર લાગે.
હાલો, તો આજે તો તમને ચામુંડમાના દર્શન કરાયા અને બહુ મજા આવી ગઈ છે. તો વિડીયો પૂરેપૂરો જોઈજો, હજી આપણે અડધો વિડીયો શૂટ બાકી છે. ચાલો, તો હવે દર્શન કરી લીધા ને આપણે જવાનું છે ઘરે. તો હવે પગથિયા પાછા ઉતરવાના છે, જેટલા પગથિયા ચડ્યા એટલા પગથિયા આપણે પાછા ઉતરવાનું છે. તો અત્યારે હવે ઘરે જાય છે. ચાલો, આ સાઈડ ઉતરવાનું, ઓલી સાઈડ આપણે ચડી ગયા પગથિયા. મોજડી મેં મેકી, મોજડી પહેરવાનું બાકી.
મને બનાવે
જયંતિભાઈની આગળ થઈ ગયા છે.
ચંપલ લેવા નહીં, ચંપલ તો હતો.
હલો, થોડુંક થોડુંક અંધારા જેવું થઈ ગયું છે, જરાક અંધારું થાય એના મારે આપણે નીચે ઉતરીએ. ચાલો, દર્શન કરીને આપણે હેઠે ઉતરવાની તૈયારી કરી છે. આપણે મહાકાળીમાનું મંદિર છે, જયંતિભાઈ થોડાક આગળ થઈ ગયા. તો હાલો, હવે તો આપણે મહાકાળીમાનું મંદિર છે અહીંયા પોગી ગયા. હરવે હરવે ઉતરતા ઉતરતા ઘણા આપણે મોડું થઈ ગયું. જયંતિભાઈ તો ખુશી થઈ જાય છે, કેમ કે અશ્વિનભાઈનો બોલવાનો સ્વભાવ જ એવો છે, એટલે જયંતિભાઈ બહુ ખુશ થઈ જાય છે અને દિલીપભાઈ તો આનંદમાં આવી જાય, એટલે વાત જ પૂછોમાં, કેમ કે આ તો અમારા કુળદેવીના દર્શન થયા એટલે ખુશીમાં તો હોય જ ને. તમે પણ ખુશ હશો જ. હવે આપણે ડુંગર હેઠે ઉતરી ગયા અને હવે જવાનું છે ઘરે. જો, કેમ કે આપણે ડુંગર હેઠે ઉતરીને હવે ઘરે જવાની તૈયારી છે. અહીંયા પણ ચામુંડાનું હવન થઈ જાય, કેમ કે કોઈ ચડી ન શકતું, અહીંયા હવન કરી નાખે શ્રીફળ. જય ચામુંડા, જય ચામુંડા. અત્યારે આપણે દર્શન કરીને હવે ઘરે જવાની તૈયારી કરી છે અને જયંતિભાઈ ને દિલીપભાઈ જો આગળ થઈ ગયા અને દર્શન કરીને આગળ ઉતરી ગયા છે. ચામુંડાના દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ. અમારા કુળદેવી ચંડી ચામુંડમાં એટલે આપણે દર્શન કરવા જ જોઈએ. દર્શન કરી લીધા, બહુ મજા આવી જાય. તો હાલો, હવે જયંતિભાઈની ઘરે ઉતાવળ એટલે આપણે પણ હાલ્યા જઈએ. અરે દિલા, આ બજારમાં નથી જવાનું? હાલો, વેરી મોડું થાય. ચાલો, આપણે ફરી આવશું ત્યારે મળશું નવા વ્લોગમાં. ત્યારે કેમ કે ટાઈમ નથી, ટાઈમ ઓછો છે આપણી આગળ, એટલે બીજી વાર આપણે આવશું ને ત્યારે. હા, સાડા સાડા સો વાગી ગયા છે, મોડું થઈ જાય, અંધારું થઈ ગયું, ટાઈટ ભાઈ એટલે. જય ચામુંડમાં, ભૂલચૂક માફ કરજો. અને આજે દર્શન થઈ ગયા, બહુ મજા આવી ગઈ. હાલો, તો જય ચામુંડમાં. બાકી નવા બ્લોગમાં બીજી વાર આપણે આવશું ત્યારે તમને વિડીયો પૂરેપૂરો બતાવશું.